દર્શક મિત્રો નમસ્કાર, BHATI TVમાં આપનું સ્વાગત છે. આજે આપણે આવ્યા છીએ જે સ્વામિનારાયણ મંદિરનું જે મુખ્ય મંદિર જે છે ત્યાં આપણે અહીંયા આવ્યા છે અને ત્યાં શાકોત્સવ ચાલી રહ્યો છે. તો આપણે ત્યાં આપણે હા જો બધા જ આપણે અંદર જઈએ છીએ અને જોઈએ આપણે શાકોત્સવ એમનો ચાલી રહ્યો છે.
મારે તમને આજે પૂર્વ ઇતિહાસમાં જવા છે કે વાંકાનેર નિવાસીઓ, તમે જો કે મારા જેવડા હશે તો ખ્યાલ હશે, નાનાને ના ખબર હોય કે આ ભૂમિ ઉપર એવા એવા સંતોએ તપ કરેલું છે.
તો આપણે
અક્ષરનિવાસી સદગુરુ શાસ્ત્રી સ્વામી ગોપાલ શરણ સ્વામીને કેમ ભૂલી શકીએ? એમના જ ગુરુભાઈ ધ્યાની સ્વામી, જેના નામથી તમે અત્યારે ધ્યાની મંડળ ચલાવો છો, કુંજવિહારી સ્વામી, રામ સ્વામી, એવા સમસ્ત સંતોએ આ જગ્યા પર તપ કરેલું છે અને ભજન કરેલું છે અને એમના પ્રતાપથી આ ભૂમિ એવી પવિત્ર થઈ છે. અને આપણે ગ્રહસ્થને યાદ કરીએ તો છગનભાઈ ઝવેરી, જેને ખુદ ઘનશ્યામ મહારાજ એમની પાસે તોડા માગી લીધેલા, એમના તમે વારસદારો છીએ. આપણે આવા સંત મળ્યા છે. સદગુરુ નિષ્કુળાનંદ સ્વામીએ હરિસ્મૃતિ બીજા પ્રકરણમાં કીધું છે, જે સંતના લક્ષણો કયા છે. આપણે સૌ ભાગ્યશાળી છીએ કે આવા આપણે સંત મળ્યા છે. અને સંતો આપણને શું શીખવે? તો આપણે એમની પાસે જઈએ તો આપણને એમની પાસેથી મળે કંઈ. તો વાલા ભક્તો, હું આપને સૌને વિનંતી કરું છું, આવા સમર્થ સંત તમને મળ્યા છે. હવે આપણે સામાન્ય રીતે ભોગ વિલાસ તરફ અને એમના સાધનો માટે બહુ પ્રયત્ન કરતા હોય, પણ ખરેખર આપણે કોણ છીએ, ક્યાં જવાનું છે, આપણામાં શું શક્તિ આપણે ખબર નથી હોતી, તો એ યોગ દ્વારા મળે. હું તમને એટલે વિનંતી કરું છું કે આપણને જે સંત મળ્યા છે ને, એ સ્વામીને એટલું બધું યોગનું જ્ઞાન છે. બધાને આસન કરવા પડે. મારે કે મારે કાંઈ આસન કરવું હોય, પ્રાણાયામ કરવા હોય, જે કાંઈ કરવું હોય તો આપણે કરતા હોય, પણ સ્વામીને આસન થઈ જાય છે, કાંઈ કરવું નથી પડતું. એટલું એમનું યોગાસનનું એમનું વાંચન છે. તો વાલા ભક્તો, આજે આપણને એવા જ એક ઘનશ્યામ ગુરુજી, જે યોગનું બહુ સરસ અત્યારે જ્ઞાન પીરસે છે, બધાને શિબિરો કરે છે. અમે પણ શિબિર એમને કરેલી, મોરબીમાં શિબિર એમણે ઘણા વર્ષો પહેલાં કરેલી. અને તમારે તો બહુ નજીક છે, અહીંયા કુવાડવાની બાજુમાં વામ કુક્ષી કરીને આખું સંકુલ ઊભું કર્યું છે એમને. ત્યાં એમની યોગની શિબિરો ચાલુ છે. અને તમારે સમયનો અભાવ હોય તો હમણાં એમને એક નવું સોપાન ચાલુ કર્યું છે, એક દિવસની શિબિર. પણ તમે શિબિરમાં જાઓ તો તમને ખ્યાલ આવે. અમે જ્યારે શિબિર કરીએ ને, મારી સાથે છે, મારા મોરબીથી બધા આવેલા છે, અમે બધા સાથે હતા શિબિરમાં. આપણને આશ્ચર્ય થાય કે આપણે સામાન્ય રીતે ખોરાક લઈએ તો એક ખોરાક દિવસમાં આપણે ત્રણ વખત જમીએ સામાન્ય રીતે, તો ત્રણ વખત જે જમીએ એની જે ક્વોન્ટિટી હોય, અમે અનુભવ કરેલો. તો
અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મીલિતં યેન તસ્મૈ શ્રી ગુરુવે. જેનો મેરુદંડ ઢીલો રહે એ બધાય ઢીલા રહે હંમેશા. તો ઢીલા રહેવું છે કે મજબૂત થવું છે? થોડીક વાતો કરતા હોકારો દેજો. હમણાં કાગ બાપુએ કીધું છે ને કે વાતો એની સાંભળીને આડું નવ જોજે, હારે એને માથું રે એ હલાવી. એટલી દિવ્ય અને અદ્ભુત હતી સ્વામી. હું આ પ્રવાહથી બહાર નીકળવું ગમે ને એટલી સુંદર વાત આપની. અને એમાં સ્વામીના આદેશથી થોડીક વાર આટલો વચ્ચે રોકતો. તમે બધા બેઠા છો, ટકા તો બેઠા છો, પણ હજુ આથી જરા અંદર તમારી અંદર બિરાજતા પરમ પ્રભુ પરમાત્માનો અનુભવ કરી થોડીક વાર આજ્ઞા છે, આદેશ છે સ્વામીનો, માટે કહું. બાકી સ્વામી જે વાત કરતા હતા એ પ્રવાહ એવો અદ્ભુત હતો, હું સાંભળતો હતો. અને સ્વામી તો હોંકારો આપજો થોડો થોડો, આપશો કે નહીં? એનો તો આપો. હા, ઉપર પથ્થરો ફેંકતા ફેંકી દીધો, પથ્થર ફેંકતા ફેંકી દીધો. એવી એક નાનકડી કવિતા અને નાનકડી વાત છે. તમને બધાને પૂછું, શિક્ષાપત્રીને બસો વર્ષ પૂરા થઈ રહ્યા છે, એના ઉપક્રમે આ જે સમયો થવાનો છે એના એક ભાગરૂપે આપણે અત્યારે શાકોત્સવમાં બેઠા છીએ, માટે થોડી આ વાત કરું છું. એ પંખીની ઉપર ફેંકતા ફેંકી દીધો, પથ્થર ફેંકતા ફેંકી તો દીધો, હું તમને પૂછું છું, આપણે જ્યારે આપણા હૃદયને ઢંઢોળીએ નહીં ને, તો કોઈ પણ સત્સંગમાં ગયા કે ન ગયા એ બધું સરખું કહેવાય. સત્સંગ ઢંઢોળવા માટે છે. અને માટે પ્રશ્ન પૂછું તો આપણે પણ ક્યારેક કોઈની ખબર નથી અને એના વિશે આમ તેમ એવી ગાંઠો બાંધી લઈએ છીએ કે નથી બાંધી લેતા? હા કે ના? તથ્ય જાણતા નથી છતાંય એમ કહીએ કે ઈ તો આમ જ હોય. કેટલાયની વાત આપણે આવી રીતે કરી લઈએ છીએ, તથ્ય જાણતા નથી, એના વિશે આડું અવળું બોલી લઈએ છીએ, તથ્ય જાણતા નથી. અને હવે તો વોટ્સઅપનો જમાનો છે, મીડિયામાં ફાવે એમ ગમે એના વિશે ગમે એ લખી નાખવું અને બોલી નાખવું, તથ્ય કાંઈ જાણતા જ નથી અને છતાંય આપણે કોઈના વિશે આરોપ લગાડીએ છીએ. માટે મહારાજે શિક્ષાપત્રીના આજે બસો વર્ષ પૂરા થાય છે, એ શિક્ષાપત્રીની યાદી આપું છું. શ્લોકમાં લખ્યું મહારાજે વીસમા શ્લોકમાં કે કોઈને વિશે પોતાના સ્વાર્થની સિદ્ધિને અર્થે પણ મિથ્યા અપવાદ આરોપણ ન કરવો. આપણે દરરોજ શિક્ષાપત્રી વાંચીએ છીએ, પણ આપણે આપણને એ તરફ લઈ જઈએ છીએ ખરા? આ વાત મને કહેવાનું મન થયું આજે. એક મુઠ્ઠી અનાજની ચોરી કરી લેશો ને તો આ દયાળુ પ્રભુ માફ કરી દેશે, પણ કોઈના વિશે મિથ્યા અપવાદ આરોપણ, આપણે કોઈ સંત વિશે ફાવે એમ બોલી લઈએ, આપણે ગમે એના વિશે ગમે એમ બોલી લઈએ, ઈ પાપ ભારે પડ્યો. અને સ્વામીએ કીધું કે કેવો જન્મ ક્યારે મળે છે, આ જન્મો જન્મ એ પાપ આપણે એનાથી મુક્ત ન થઈ શકીએ. આજે આપણે એવી પ્રતિજ્ઞા લેવી છે કે કોઈના વિશે હું તથ્ય જાણતો નથી, એના વિશે ક્યારેય કોઈ અભિપ્રાય બાંધીશ નહીં. હા, જો હા તો બંને હાથ ઉપર કરજો અને બંને હાથ ઉપર કરીને તાલીઓ પાડજો સંકલ્પના સ્વરૂપે. પરિવારમાં કોઈના ઉપર મિથ્યા અપવાદ નહીં કરું, સમાજમાં કોઈના ઉપર મિથ્યા અપવાદ ન નાખું. જે સંતો સતત દોડે છે આપણા માટે, ક્યારેય એમના વિશે કોઈ પણ જાતની કોઈ એવો ડાઉટ કે મેટર ન મૂકીએ.
પરમાત્મા વડતાલમાં બેઠા હશે, એક દ્રશ્ય બનાવજો મનમાં. પરમાત્મા વડતાલમાં બેઠા હશે, એમને એમ થયું હશે કે મારા ભક્તો, મારા આશ્રિતો, એના માટે હું કંઈક એવી શિસ્તબદ્ધ કંઈક લખાણ લખું કે જેનાથી એમના જીવન શ્રેષ્ઠ થાય. યાદ રાખજો, દરરોજ મંદિરે જઈએ, પુષ્પો ચડાવીએ, પ્રદક્ષિણા કરીએ, માળા કરીએ, બધું જ કરશો પણ જીવન સરસ નહીં બનાવો ને ત્યાં સુધી પરમાત્મા રાજી ના થઈ શકે. આ ફાઇનલ છે, નક્કી છે. પરમાત્માને તમારું શ્રેષ્ઠ જીવન જોઈએ છે, માટે ભગવાને સત્સંગી જીવનની રચના કરી છે. માટે શિક્ષા સત્સંગમાં એવાય ઠીક ના લાગે, અધૂરું કહેવાય. માટે ધ્યાનપૂર્વક સમજો. એણે એમ કીધું કે મહાત્મા, સાત વર્ષથી શ્રેષ્ઠ જીવન કેમ જીવાય એ હું સમજી અને એવું જીવન જીવતી થઈ, માટે હું સાત વર્ષથી થઈ. મારા પતિ એક વર્ષથી સમજ્યા, એ એક ના થયા. સાસુ સસરા હજુ સમજ્યા જ નથી, જન્મા જ નથી. તો આપણે જન્મી જવું છે કે નહીં? હા કે ના? અધ્યાત્મની દ્રષ્ટિએ જન્મ, હા, આ સંતો એના માટે દાખલ.
શાકોત્સવ છે, સ્વામીએ શાકોત્સવની લીલાનું જે બધું વર્ણન કર્યું છે એમાં એક મારે થોડોક ઉમેરો કરવો છે કે જ્યારે મારા શાકોત્સવ લોયામાં મહારાજ શાકોત્સવનું આયોજન કર્યું, એ બધો મસાલો બધો એમને એમ નાખી દેતા. મરચું લાવે એ મરચું નાખી દે, મીઠું આવ્યું તો મહારાજ બધું મીઠું નાખી દેતા. તો આપણું જીવન પણ ખરેખર ઉર્ધ્વગામી બનશે. અંતમાં એવું કહી શકું, એક પંક્તિ છે, એક જ અરમાન છે મને કે મારું જીવન સુગંધી બને. આપણે એવું વિચારવાનું, આજથી આપણે એવો નવો સંકલ્પ કરીએ કે આપણું જીવન પણ કેમ સુધારીએ. આને જે સ્વભાવ સુધાર્યા બધા પદાર્થોએ, એમ આપણે પણ આપણા સ્વભાવ સુધારીએ, બધાને સાથે હળીમળીને મિક્સ થઈ જાય તો જીવવાની આપણને પણ મજા આવશે.
સ્વામિનારાયણ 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 નારાયણ સ્વામિનારાયણ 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 હરિભાઈ આપેલા છે અને બીજા એક હરિભગત રમેશભાઈ છે અને અગિયાર હજાર આપેલા છે.
રમેશભાઈ પ્રજાપતિ.
રમેશભાઈ પ્રજાપતિ તો એટલા આવી જાય.
હાલ હાલ તું સામે અંદર ભાઈ હાલ હાલ બાર ખોલ, ઉપર ઉપર ખોલવું છે. હે ઉપર ખોલ નાખ તો
ઉપર ખોલ તો.
જા જા. બે જણ, બે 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 જણા બસ. પછી પછી બે જણા જ બંધ કરીને જા જા.
જોડી માટે બીજા નામ આવે છે જે જાહેર કરું છું.
બસ બસ મૂક દો અહીં બસ. હાલો હા બસ શરૂ કર દો, વાંધો નહીં.
ને જરાક રેડી.
વાંકાનેર સ્વામિનારાયણ મંદિર, અહીંયા આ મંદિર છે એને એકસો ને પંદર વર્ષ થયેલા, ત્યારે પણ ઉત્સવ ઉજવાયેલો.
હમ
ત્યાર પછી આ નવું મંદિર થયું, એનો પણ પ્રતિષ્ઠા મહોત્સવ બાર મહિના પહેલાં ઉજવાયો. આ શાકોત્સવ પણ અવારનવાર વારંવાર ઉજવાય છે. દરેક હરિભક્તો આમાં લાભ લે છે. આ મંદિર છે એમાં મૂળીના અમારા ગુરુ શાસ્ત્રી સ્વામી ગોપાલચરણદાસજી, કુંજવારી સ્વામી, રામ સ્વામી, ધ્યાની સ્વામી એ બધા સંતોએ ખૂબ રોકાયેલા. સ્વામિનારાયણ ભગવાન વખતે અહીંયા પૂર્ણાનંદ સ્વામીને કંઠમાળનો રોગ થયેલો, ત્યારે સ્વામીને રોજ તાજું ગાયનું ઘી સાત શેર જોઈ એ વાંકાનેરમાં સ્વામી રોકાયેલા પૂર્ણાનંદ સ્વામી, અને આ વાંકાનેરના હરિભક્તો એ લાવી અને સવારમાં તાજું ઘી આપે સાત શેર. પૂર્ણાનંદ સ્વામી એના કોગળા કરી નાખતા અને એના કંઠમાળનો રોગ અહીંયા મટેલો છે. તેમજ મૂડીમાં ઘનશ્યામ મહારાજ છે, એમને અહીંના છગનભાઈ ઝવેરી એમની પાસે તોળા માગેલા છે અને અહીંયા સ્વામિનારાયણ ભગવાન ચાર વખત પધારેલા છે. અહીંયા પ્રસાદીની એ છત્રી છે રૂમમાં અને નદીના કાંઠે મહારાજ નાયેલા છે. એ બધી યાદી આ વાંકાનેરની છે. વાંકાનેરમાં અનેક મહાન મૂડીના સંતો, અમદાવાદના સંતો વગેરે પધારેલા છે અને મહારાજને જાંબુડા પણ અહીંના હરિભક્તો ઠેર ગઢડા લઈ જઈને જમાડેલા છે. આવા અનેક અહીંયા થયેલા છે. આચાર્ય મહારાજ શ્રી તેજેન્દ્ર પ્રસાદજી મહારાજ, કૌશલેન્દ્ર પ્રસાદજી મહારાજ, લાલજી મહારાજ, ગાદીવાળા શ્રી એ બધાય પણ અહીંયા પ્રતિષ્ઠા વખતે અને અવારનવાર પધારી બધાને લાભ આપેલો છે સત્સંગનો અને દર્શનનો. અને આ પ્રસાદીની ભૂમિ એ મહાન છે, ભગવાન સ્વામિનારાયણના ચરણથી અંકિત થયેલી છે. એ ભૂમિમાં આપણને રહેવા મળ્યું એ પણ આપણા મોટા ભાગ્ય છે. બોલો સ્વામિનારાયણ ભગવાન કી જય.
જય સ્વામિનારાયણ. વાંકાનેર સ્વામિનારાયણ મંદિરમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ શાકોત્સવનું ભવ્યથી ભવ્ય આયોજન કરેલ છે. પરમ પૂજ્ય સૂર્યપ્રકાશ સ્વામી તથા પૂજ્ય કે કે સ્વામી દર વર્ષે આવી રીતે શાકોત્સવનું આયોજન કરે છે, જેમાં રોટલા અને રીંગણાનું શાક બહુ સરસ આયોજન કરે છે દર વર્ષે. ઘનશ્યામ મહારાજ.
ના પાડે.
ઓટા ઉપર અહીંયા આવો.